હે, લોન લઈને ભેજો અને હપ્તાવાળા હે ને, હપ્તાવાળા ત્રણ હપ્તાવાળાને તો પાછા મેકલા હે. લોન લઈને ભેજ્યો હો. આમ આવે સાહેબ, આવે માં ખરાબ છે. હાલો હાલો, આમ જેઠું પણ ઘર કોર જવું પડશે.
પીપળું ભંગારમાં દેવું પડશે આના આજના હપ્તાના થઈ જશે 1200 રૂપિયા. ભંગારવાળાને ફોન કર્યો, હમણાં આવે તો સારું. બધું ભંગારમાં દેવાનું થઈ ગયું બધું હવે.
ઓ જેઠુભા, જેઠુભા, સાહેબ આયા.
શું એ આવી ગઈ ખંડમાં? ક્યાં સાહેબ?
ઓલા સાહેબ આવે છે.
ઓલો ધર્મેશ?
હા,
તો આપણે હપ્તાનું થઈ ગયું, હમણાં ભંગારવાળા આવે એટલે દઈ દે.
તમે ઓલા બે હપ્તા ભર્યા હતા?
હા, મારે રેગ્યુલર જ આપણે તો.
આ તો મને દોન બાપ કર્યો.
હા, માંદો આવી ગયા ભીખ માંગવા. હું આમાં પાસે ભર્યા હોય માંદો સાહેબ તમને લઈને દેવા.
આ તમે પૈસા ને,
લોન લેવાનું વેચ ન હોય, લોન લઈને બેસી જાય ને પછી જીના તીના આગળ હપ્તા માંગવા જવાના આખા ગામમાં મંજો મંજો મંજો.
આ તમે પૈસા ને પૈસા
આમાં પાસે તો આમાં ભંગાર ભેગો કર્યો બધો ચેટલે.
તમે ભંગાર ભેગો કરીને આ બધું આવો આવું વેચીને 1200 રૂપિયા લો લે.
હા, તો અમારે હપ્તા થઈ જાય, તમારે જોવાનું ભાઈ, અમારે કઈ નહીં જોવાનું. એટલે તમે શું
સાહેબ આવે છે, હાલો. મેં જોઉં તો લીલું તો
આ મારા ઘરમાં નહીં આવતો જો ભાઈ, તને કહી દઉં, મારા ઘરમાં ન વાંધતા તું.
મેં જોઉં તો આવતો.
અને સાહેબ આવે મારે હવે હજી અત્યારે કંઈક મેર કરવો પડશે મારે હવે. ભંગાર
ભાઈ હંતાય મેં નહીં આવે, જાવું જ પડશે હવે.
ભાઈ, તમને ખબર ન પડે હવે હંતાવાનો ટાઈમ જીવા પડે. હવે આપણે લોનમાં કેટલા જણા છે?
ત્રણ જણ હે, ગીરુભા હે, તમે.
ગીરુભાઈ ને મારો એક મગજનો પ્લાન આવે, તમે જાઓ કયો ગીરુભાઈ બોલો છો. આજે આપણે પ્લાન મેં બનાવ્યો, તમે ખાલી ગીરુભાઈ બોલે ને આવો ખાલી.
હા, બોલો તો હાલો.
આ ગામમાં બે ના હપ્તા બાકી ના, ત્રણ છે. એક હે ગીરુભા, બીજા હે જેઠુભા, ત્રીજા હે પગુભા. ત્રણની પાસે જ હપ્તા કઢાવવા પડશે ને આ ત્રણ દેવા નહીં. પેલા જેઠુભા ઘર જવા દે, એનું ઘર અહીંયા છે.
ગીરુભા, ગીરુભા, જેઠુભાઈ બોલાવે તમને.
કા?
અહીંયા ઓલો હપ્તા વાળો આવે ને એટલે તમને બોલાવશે.
કોણ હપ્તા વાળો આવ્યો?
ઓલો સાહેબ.
કયો સાહેબ? બોલો, ધર્મેશ રાવલ?
હા.
ના હોય, ઈ આવ્યો હે?
હા, એ તમને બોલાવે, કાયદો મસ્ત છે આપણે.
પણ મારે અત્યારે કામ હે, મારે અત્યારે આવવાનું મેળ નહીં પડે.
હવે હાલો ને, તમારે પછી હપ્તો ભરવો પડશે 1200 રૂપિયા.
પૈસા તો નહીં હપ્તા ભરવાના.
એટલે કહું, એટલે બોલાવે.
હાલો હાલો.
હા,
ભગુજી ઓલા ગીરુભાઈ લઈને ન આવ્યા હજી, ઓલા સાહેબ આવતા જાય છે, કેટલી વાર એમ.
હાલો હાલો.
હા હા, એને ભગુજી એટલે મારા પાસે પ્લાન છે, જો હપ્તા વાળો આવ્યો છે એનો મેં કેવું પ્લાન બનાવ્યો કે એમ કરવા તમને બધાને કહી દઉં.
બોલો.
જો જો પ્લાન હે ને, આપણો પ્લાન હે ને, એટલે હું જો તમને કહી દઉં.
હા, બસ એક નંબર. હા,
ત્યારે છે ને બધા પેલા હે ને મારા ઘરમાં તમે બધા હંપી જાઓ. જેવો હપ્તાવાળો આવે ને એવો મેં પ્લાન કીધું ને એ કામ કરવાનું આપણે. બધા અલગ અલગ જે હંપી જાઓ. હું હે ને અહીં રહું, હપ્તાવાળો આવે ને એટલે હું બધું કહું. હમણાં હપ્તાવાળા સાહેબ આવતા રહેશે. હવે મને અહીં રહેવા દો, હમણાં આવશે. બધું મારે ખાટું દીધું. ચાલ તો હજી નો આયા, આવતા છે જ હવે, ચાલ આવશે. કેમ બધા હંપી રહ્યું?
આ
આવો આવો સાહેબ, બેહો.
આવો આવો, રામ રામ.
શું કહો બોલો, શું તેમાં આયા પર આયા?
તમારા ત્રણ હપ્તા બાકી અને પેલાના બે બાકી.
સીના પેલાના બે બાર
પેલાના બે 2400 2400 વાળા બાકી છે.
બધા ભરી દીધા હવે
હવે આ રહી તમારી શેરડી ને કરેલી.
છે કે નહીં? હા વાંધો નહીં. તમારા ભગવજીને ઘરે જાઓ, અત્યારે મારે કંઈક કામ આવ્યું
એ કામ બામ નહીં, હપ્તા લીધા સિવાય નહીં જવાનો અહીંયા.
નથી જવાનું છે ને, પેલા તમે ભગવજીને ઘર જાઓ એમ કહો.
હા, બેઠો, નહીં જવાનો.
ના, 2 મિનિટ જવાનું, હમણાં કામ કરતો હોય મારું તો આ હપ્તો નહીં મળે તો તમને તાળા વાંકીને જોઉં હું તો બેવું હોય બેહો શાંતિ.
તો બધું લઈ જાઓ.
બધું લઈ જાઓ, તાર બાપનું હોય બધું લઈ જાઓ.
આ તાર બાપનું છે
ઉપર ઉપર તમને હમણાં પડા ગયો
હમણાં અહીંયા બોજાડી.
તો ભગવજીને ઘર જવાનું, આવું હમણાં 5 મિનિટમાં.
2 મિનિટમાં આવું પાછો.
હા
હપ્તો ને તૈયાર એટલે માર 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 પાડી.
પેલા તમે પેલા ભગુજીને હપ્તો લેતા જાઓ, પછી અહીંયા ઉપર જાઓ. ધર્મેશ લાવને ભગાડ્યો લુખા છે ને, હવે આવતું નહીં. મેં એમને પકડી દીધો. મેં ભગુજી તમારા ઘર મોકલા છે, હવે પાછા આપણા ઘર આવશે એટલે મારો શું જવાબ દેવાનો આપણો હીરો તમે મેં પ્લાન કીધો નહીં હવે અત્યારે
શાંતિ જાઓ, શાંતિ. હા, પગુજી કોઈ દી ઘરે જ નહીં હોતા. હપ્તો આવે એટલે મજા. હવે હપ્તાની તારીખ બદલાઈ પડશે, મને કોઈ કેવી નહીં. ચાર હપ્તો હતા ઘરની ફરાર. હવે જેઠ પણ ઘર જવું પડશે. હા, હવે હપ્તા નોકરી મેકી દેવી. 50,000 પગારમાં આવો ઘર ઘર ફરવાનું. અને આ ગામ તો હાવ બેકાર છે. હા, બેઠા જેઠ
કે ધર્મેશ રાવલ
તમારો ઓલા ઘર નહીં.
શું તમે હું કરું?
અંદર કેટલો અવાજ આવે?
ગમે ના તો તાતા કોદા ગણો અંદર તાપણ નહીં હોય એમાં. એટલે આમ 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 કરે તો પેલા તું આયા, હા પાછું કેમ એમ કે ને,
ઉંદર એરું.
ભલે એવું હોય તું પાછો ચીમાં એમ કે ને મને.
બેહો બેહો, અહીંયા આપણે બે વાત કરી.
હા બે તું પાછો ચીમાં એમ
ઓલા ઘર ના આવે, તમે હપ્તો લેવાનો.
હપ્તા બપ્તા વાત ન કરજો, મળશે બળશે નહીં. આમ તો હપ્તા બપ્તો નહીં મળે તો તને હવે શું દેવાનું હોય ખબર હે?
હપ્તો લેવો પડશે.
ને હવે શું બોલો આને?
હપ્તો હપ્તો. તમારો હપ્તો ભરવો પડશે. ના મેકા.
હપ્તો બપ્તો કઈ નહીં ભરવાના. હું તમને વાત કહું કે ઓલું રેમ નાખશું આપણે.
શું? એવું શું?
એવું શું ખબર નહીં તમને બધા ડાયરેક્ટ જ કેવું પૂછી શું કહેવાય આને?
ડિઝાઇન દોરેલી છે.
એકો બાચાડી રમશું પત્તો. જો હું હારી જાઉં ને તો તમારે હપ્તો ભરવાનો મારે, અને હું જીતી જાઉં ને તો તમારે પગાર મને દેવાનો, બરોબર ને?
હમ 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 બે બાજુ મારે હલવાનું.
શી માલો વાત?
હા, ચોટી સમજી છે
પ્લાન જ મારો જોરદાર છે.
ચીનો તો બે બાજુ મારે નુકસાન થાય.
હપ્તો નહીં દેવાના, રમવું રમો ને જાવ તો
તો આ પપ્પા ચોટી છે, અહીંયા ચોટી નહીં હો.
એ ભાઈ છે ને હમણાં પડા ગજરી.
હમણાં એક આપણે પાડી દઈશ.
આ તો તને માર કરવાનો પ્લાન નતો. આવો જો હલો ભાઈઓ, એ તમારી છે ને
હા, ગીરુભા અહીંયા.
ભાઈ. અરે એટલે તને
હા, ગયો.
કેમ
હપ્તો બપ્તો નહીં મળવાનો,
આ પગલું બગલું
લાગી ગયો ને વ્યવહાર?
હપ્તો લેવા આવ્યો પાછો. શું તાર હપ્તો લેવાનો?
હાલો હાલો, દેવાળી કરો.
હપ્તો
ચીનો દેવાનો.
અરે કરો દેવાળી.
પાછો બાર લાગે.
મારો મારો, એક હપ્તો હપ્તો વસૂલ કરી નાખો ભાઈ.
આય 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 આ ઉભા રહો, ઉભા રહો.
હા, ઊભો રહે, બોલો. હપ્તો લેશો હવે અમારો?
બોલો, લેતો હપ્તો.
હે, ઊભો થા. હપ્તો લઈશ હવે અમારો?
ના ના
હે, લઈશ હવે?
ના.
હપ્તો બપ્તો લે દે. આ કોથળી જો આપણે કપા વેણવાનો એટલે ચાલુ કરવું પડશે. આ બધી હુકવવાની હતી એટલે ઉડી જાય ભેગી કરી દાળિયા થાય.
અરે ડીગુભા, આમ ના હોય.
શું સાહેબ તમે, શું સાહેબ તમે, શું હે?
આવ તમારું ગામ
કેવું અમારું ગામ કેવું ખબર? કોઈ તમને આંગળી ન અડાડે. મારું નામ લોન તો
શું આ તમારે આ શું કે તમારા ગામનો કોઈ હપ્તા ભરે છે?
અમારા ગામમાં ગધેડમાં નહીં તેમ હપ્તો ભરી દે. હું તો એમ જ કહું, આવા સાહેબ આગળ લોન જ ના લેવા. તમે આપો, હું કરવા આપો હપ્તાનો પ્રશ્ન મારા કરાવો
તમારા ભાઈઓને ભરતા?
કઈ નહીં ફરતો.
ગીરુભા, જેઠુભા ને ઓલા ભગુભા.
તમને ખબર હે જેઠ પણ હપ્તો રેગ્યુલર ગીરું પાણી પગું પાણી રાય રાય કરીએ
કે તો ચોપડી બતાડું એમને, તઈને મને માર્યો. કે તો ચોપડી બતાડું.
ના હોય તમને મારે જ નહીં તો તમારે શું કરવા લોન દેવી છે?
બે
તમે પછી રાયડા લઈને મારા આગળ આવો, મારા ભાઈની.
તે તમે નતું કીધું આ દેવડાવો સાહેબ લોન?
હવે આ છેલ્લી વાર આવું તમે કીધું એટલે તમારા ઉપર મને દયા આવે.
હા, તો પણ મેં તમારી લાજ નથી દેવડાવી એમને લોન. તમે નતું કીધું?
હા હા હા, હાલો હાલો, હવે મારે ફાયદાનો દુરુપયોગ કરે. હાલો હાલો, ઓકે ટીવી નાખો.
તમારે કીધું તમારા ઉપર ભરોસો ઉઠી ગયો.
આ તો તમને શું મારે ધર્મેશ ને
ઓલા ડોલ લઈ.
બહુ મજા આવી, હપ્તો વસૂલ કરી નાખો.
હપ્તા, હવે હપ્તો માંગવા જ ના આવે ને પાછા પંજરા બોલાવે.
જો ડીગુભા આ ગયા.
પંજરા.
હા, એમની વાત, તમે ઉપર ચડો ને, ચડો
લે,
આ તો દીકુબાન
ઉપર.
હા, અરે અરે, પૂરો પાછો.
બોલે.
નકટો પાછો આવ્યો તો અડીક બન બને લાવ્યો.
રસ્તો મુઓ. તો આમ
લે લે
જોરા હત્તી હાલી ન હપ્તો નહીં
હપ્તો
આ બેહો,
આવ્યો.
જો ડીગુભા આરે ચોપડે એમની.
આ બેહો સાહેબ. બેહો.
લે આ
જો દો, એ શાંત રાખો, શાંતિ રાખો.
રો રો જેઠુભાનું જો.
શું તમારે?
આ જો, આ જેઠુભાનું એકેમાં એકે હપ્તો ને આ ગીરુભાનું.
હા હા.
એમને તો બધામાં લીટા છે જો.
ના ના, રો રો
અને ભગુભાનું.
એ રો રો, આમ હા, એ બધું મેં જોઈ લીધું સાહેબ.
રો રો રો.
હવે તમે ચિંતા ન કરો, હું આવી.
શું તમે દિગ્બન બોલાય લે?
એટલે આમ કે બીસું નહીં.
હારો, તું એમ કે દિગ્બન એમ બેસી તને હપ્તો જતો હે ને?
હા,
કોના મળે તને હપ્તો?
તો પે હાલ હાલ ખૂણામાં દઈ
બહુ તને હપ્તો લેવાનો શોખ હે તને?
જાઓ, જારી હપ્તો દેતા હો.
હું પણ હા કરતા આવી જાવ હાલ પછી તો દેવાય નહીં.
તાર શું હતું? તું દિગ્બન બને એટલે તને હપ્તો જશે.
નહીં દેવા આવે હપ્તા.
હપ્તો બાપતો માંગતો ને ખબર હે ને કેવો માર્યો તો ઉમેદદાર જ મારતો હમણાં.
દેવ ભાઈ એક નંબર.
આ ડીગુભા પણ ધમકાવે છે.
ના,
કોણ ધમકાવે હે?
હા,
ધમકાવાના હે સાહેબ ને?
નથી કઈ કીધું પણ ના ના,
ધમકાવાના હે? એક તો લોન લેવી હોય તારે મારવા કરાવે, અમને લોન લેવડાવો
મન કે એક હપ્તો નથી લેવાનો.
હે?
પણ એટલે હું એવું બોલું, હું બોલું.
એવું કહેવાનું હે? એવું કહેવાનું હે?
અને આ બે મચું ડોલ ઓલે ટાંકીની અંદર ડોલ પડી એ ના.
ઓય, તને ખબર
ના, શાંતિ રાખો. એ ઉભા રહો, ઉભા રહો.
જો જો જો.
ના, ઉભા રહો. શું તમે સાહેબ ને માર્યા? શું કરવા માર્યા તમે સાહેબ ને?
રોજ ઉઠીને હાલ આવે હપ્તો હપ્તો હપ્તો.
હાલો, હપ્તો લાવો મારો.
આ હું આ હપ્તા દેવાના હે?
પૈસા પાછા ના દેવાના હોય?
ના ભાઈ, અમે ના દઈ લે.
પૈસા પાછા પછી દેવાના હે તો.
પૈસા જોતા હોય તારે
અને હા, બોલો તો તને ખબર.
એ એમ ઓલા પાડી દઈશ.
તો ધોયડા આવે, સાહેબ સાહેબ કરે, અને હપ્તા લેવા આવે એટલે એ સાહેબ તમે દાદાગીરી ના કરતા હો.
લે.
તો પણ મારી સામે જોવે છે
એટલે ઉભા રહે કરે તો બીજે ટાંગો ભાંગી જઈશ. આ કઈ જીમતી જ નહીં, તમને કહી દઉં.
હા, હમણાં હમણાં મારી
હમણાં. રો રો, તમને વાત કહું, આ બેન મોકલો એકલા. લો, આ બેન એકલો ભમાવ.
ના, એકલો નહીં ભમો, હેઠા બેહો,
કમાઓ
ઓ
નકર પછી અમાર ઉપર, અમાર ગામ ઉપર ઓલી થાય છે કે સાહેબ ને માર્યા.
એ ઓલા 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 એકલો ના આવે તો આ બેન એકલો મારે.
પકડે ને ડોલમાં.
શાંતિ રાખો. ડોલમાં જો, હવે તમને કહી દઉં, હપ્તો ભરવાનું સાણ ના હોય ને તો તમે લોન લેતા નહીં.
ડોઈમાં ડબલું લઈને
લોન લેવી એટલે હરખ પદડા તમે લો, હપ્તા ભરો.
શાનમ નહીં, શાનમ નહીં.
હા, તમે સાહેબ હેઠા બેહો કહું, તમે બીજો ન ભાંગવો હોય તો.
તું બોલ નહીં ને બીજ પાડ દે.
તું બોલ ને, શાન નીકળી જશે.
હા
હા, જો આમાં એક હે ને, હજુ એક હાજો હે ને, ત્રણે છે ને ભાંગ્યો હે.
હા
હવે હું છુટ્ટી આપીશ ને તો એક પગ ભાંગશે, એક હાથ ભાંગશે ને એક ભોડું ભાંગશે.
હા, રો હવે કહું તમને, કહું તમને એવી હોય ને.
અને શાન નીકળશે.
અરે અમને હવા નહીં, એક તો અમારા ગામમાં આવ્યો ને તમે પણ જીમતીમ નહીં લાગતા.
હા, લે પાછો જીમ કેમ રાખી?
હા, લે.
ના ના, હવે શાંતિ રાખો, તમે હપ્તો જોતો હોય તો
હા લે, તમને એવી હોય ને તો આ બેન મોકલો એકલા. લો બાજુ.
એક નહીં મોકલો.
આ બે અને હમણાં
આ સાહેબ જીમતી નહીં.
હા, એમ
અને હું તમને એમ કહું, શું કરો સાહેબ ને માર્યા તમે?
પણ આમાં તો નહીં ટાઈમ નહીં દેતો એટલે
હપ્તો નતો દેવો.
તો પણ હવે હપ્તા દઈ દેજો, તમને કહી દઉં.
એ ઠોકો લઈ નથી જો.
આવી તમે તો હપ્તા ના ભરવો હોય તો લોન ના લેવાય. એક તો સાહેબ એમની નોકરી કરે, વાત કરો તે.
સાચી વાત.
હવે બધા સાહેબ
તમે પ્રેમથી કોને તો એમનો જે પગાર આવે ને એમાં તમારે લોન ભરી દે.
હા, તો ટાઈમ આયા તો દરરોજ ધક્કા ખવડાવે.
ટાઈમની વાત નહીં.
ઈ જો.
ના, અરે આમાં અમે કીધું જ ખરા, વર પછી આવજો, વર પછી અમારા પાસે પગાર પૈસા.
હા એ.
એમ ના આવે ને, એમને નોકરીનો સવાલ હોય, એમને ઉપર નહીં
હા લે. તે વરે
કપાય.
ઓલા કપાય.
ભાઈ તમારા બાપુ ભરો બેસે.
આ તમે જ કીધું તું લે.
હા, ઓલો ધર્મેશ પેશે.
હાલે તો ના બોલ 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 ન કર.
અને એને હું મારી એકલો થઈ ગયો એટલે ત્યાં.
ચ્યાં થઈ ગયો?
ત્રણ થઈ ત્રણ થઈ.
થઈ ગયો એટલે ચ્યાં હે? સમજો તો
ત્યાં
શેરીમાં ધક્કો
પંજરા પડી જાય છે.
ભાઈ હવે સાંભળો, હવે હપ્તા ભરવાના કે નહીં ભરવાના?
નથી. હા, ડીગુભા માર
ના.
એ તો ભરશું હાલો ને, ઓલા વરે ભર દેશું.
નહીં ભરશું.
ભરશું ભરશું ઓલા વરે.
ઓલા ઓલા
ઓલા વારે નહીં, આ મહિને ભરવાના કે નહીં ભરવાના?
આ મહિને.
તમે ઉધાર આપો તો
તો
આ મહિને.
ભરી દઈ.
જો તમને કહું, હપ્તા નહીં ભરવા તો ઓલે ભેંસનો પગાર આવે ને એવું બંધ કરી દઈશ ડાયરેક્ટ, એને ઓલા ખાતામાં જવા દઈશ.
ના ના, ભરશું હાલો.
હા એમ ખેતરની જે સહાય આવે ને એ ઓલામાં જવા દઈશ.
ના ના.
ના ના, ભરશું હાલો ને થોડોક વ્યાજ.
ડીગબા
જે ઉપરથી સહાય આવી લેવી છે ભરવાના એ નહીં ભરવા.
ના ના, ઓલું પીપળું વેચવાનું મેં કર્યું છે.
અને મેં બાટલ્યું.
હા એમ.
ડીગબા.
અને તમારી તો બહુ રાડ આવે કે પૈસા દઈને પાછો નહીં દેતા, કઈ કામ કરતું હોય તો.
અરે ઘર જાય એટલે એ તો ભાગી જાય. હજી આ બે થોડાક હારા, એ તો નફટમાં નફટ પાક્યું છે.
અરે નફરતમાં નફરત, નફરતમાં નફરત પાયતું
આરે છે ને.
હા, આ ડીગવા મને શું કે ખબર?
ખબર નહીં પડતી. કામ ધંધે લાગી જાય છે. કાલથી હું તને ઓલા કરે ને ઓલા એક બગીચો આવે ને પાણી પાવા તને લગાડવાનું, પાણી પાવા વહી દેજો.
અરે ડીગવા, આ ડીગવા એ મને શું કે ખબર?
ના ભાઈ.
એ કે આ મને ડીગવા શરમ આડી આવે, એ કે નકર ડીગવાને મારું.
હે મને મારે
એ
બાય બાય બાય, દીપા બહુ ના મારે, આરી જગાવે છે
ડીગવા અહીંયા આવે, વાત કેવી છે?
હા, ચગાવે આયરું.
ના
અરે સાહેબ સમજી જાય, આ તો હું એટલે નકર
માયરો નહીં.
ડીગવા,
તમને ત્રણેયથી ભાંગી નાખશે. જાઓ હાલો, એટલે આમની ચોપડી દઈ દો.
ના પહેલા તમારી જિમ્મેદારી.
આ મારી જિમ્મેદારી.
ડીગવા
હાલો એટલે ચોપ
ઘર વૈજન ને ગમણા
અહીંયા આવે, વાત
હા,
પડા ગોડાય.
કેવી?
પણ આગળ
ડીગવા અહીંયા આવે, વાત.
નાના છોકરા કરે હવા કરે, વૈજન ને ગમણા પડા ગજવાય.
હવે આની માં કરતા મોટું.
હમણાં હમણાં.
જો જો જો, હું પછી મારીશ
અરે રહેવા દો હવે, રહેવા દો હવે, રહેવા દો.
હા, તો એ ઘર મેકલી દો એને સાંજે.
હા ઈ કઈ રહેવા જશે. અને હમણાં તમારી હાલો
અલે લે ઉપર ના ઢઈ દે.
આવી જ સાહેબ આવે
સાહેબ, તમારે કાલ
તારે માર્યો ઉપર ના.
હપ્તા લેવા.
તમને કાલ લોન મળી જશે પૈસા. જાઓ હાલો આવજો. અને શું તમારે ત્રણેયની હમણાં ગામમાં કંઈક ને કંઈક રાઈડ આવે. પરમ દિવસે ઓલા ઢગલાના છોકરાને શું કરવા માર્યો તો? છોકરાને લપમાં, છોકરાને લપમાં લપ કરવાની હે.
એ તો આ હે ને, તો હું તમને વાત કરું, એવું કરતો હતો એટલે.
ઈ ગમે એ કરે, આપણે કોઈ વાતમાં નહીં પડવાનું.
ના, પણ એ રહ્યો ને આમ એવો એવો હતો એમાં મારો
તું સીધા દાંત કાઢ, તું સીધા દાંત કાઢ ને. પરમ દી દારૂ પીવા જાતું તું ને, મેં જોયું તું.
એ દારૂ નતો પીતો, એ તો હે ને બાટલી હતી.
ના ડીગવા આવે એવું.
ના ના
બહુ બોલ બોલ કરે હે.
ના ના દીપા, ના ના.
હા, હું જોઉં કાલ હપ્તાનું યાદ કરીને રાખજો.
ડીગવા
ક્યાં કેટલા રૂપિયા? 5 રૂપિયા.
1200 1200 ત્રણેય કાઢીને રાખજો, નકર લોન પૂરી કરી નાખું એટલે તમે મહિને મહિને હપ્તા ન ભરવા.
અહીંયા આવે, વાત કહું. ડીગવા અહીંયા આવે, વાત કહું.
હવે કઈ વાત નહીં કરી, કાલ હપ્તાનો પતંગ રાખજો. હું આ હેલો હવે.
હાલો 12 રૂપિયા ને કે હાલો 12 રૂપિયા ને.
12 રૂપિયા, 12 રૂપિયા બાટલી.
હાલો હાલો. આ મોજ હા.